બોરડા કેન્દ્રવર્તી શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. કેન્દ્રવર્તી શાળાના આચાર્ય દિનેશભાઈ બારૈયા, ગામ પંચાયતના મહિલા સરપંચ કુંદનબેન આર ભમ્મર, માજી સરપંચ કે કે ભાલિયા, તાલુકા પંચાયત માજી સદસ્ય, એસએમસી સભ્યો, આંગણવાડીના બહેનો, આરોગ્ય કેન્દ્રના સ્ટાફ, વેપારીઓ, વાલીઓ, ગામના અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ, વેપારીઓ સહિત ગામજનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. સમાજમાં શિક્ષણ પ્રત્યે વાલીઓમાં સહકારનો અભાવ છે તે દૂર કરી શિક્ષણ જેવા ભગીરથ કાર્યમાં પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે વાલીઓને સમાજને આગળ આવવા જાગૃત થવા માર્ગદર્શન અપાયું. તેમજ સરપંચ કુંદનબેને જણાવેલ કે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ મોબાઈલનો વપરાશ વધુ ન કરવો, પહેલા અભ્યાસ પૂર્ણ કરી લો, દીકરી દીકરાને ખૂબ અભ્યાસ કરાવવા વાલીઓને ટકોર કરેલ. શિક્ષક અશોકભાઈ શિયાળે દરેક વિદ્યાર્થીઓ વાલીઓએ એક એક વૃક્ષરોપણ કરી ઉછેર કરવા જણાવેલ સુંદર વિચાર રજૂ કરેલ. અધિકારીઓ પદાધિકારીઓએ વક્તવ્ય આપેલ. બોરડા કેન્દ્રવર્તી શાળાના વિદ્યાર્થી રાજ્ય લેવલે પ્રથમ આવનારને ઇનામોથી નવાજી સન્માનિત કરેલ. તેમજ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ પ્રથમ બીજા નંબરે આવેલ તેમને અગ્રણીઓ અધિકારીઓના હસ્તે ઇનામોથી નવાજવામાં આવેલ. વિદ્યાર્થીઓને ભૂલકાઓને કીટ વિતરણ કરી સન્માનિત કરાયા. આંગણવાડી વર્કરો બહેનો અધિકારીઓ દ્વારા કીટ વિતરણ કરાયું. શિક્ષણને લગતું માર્ગદર્શન અપાયું હતું. શાળાના સ્ટાફ, શિક્ષકો, શિક્ષિકા બહેનોએ ભારે જહેમત ઉઠાવેલ. આચાર્ય દિનેશભાઈ બારૈયાએ આભાર વિધિ કરી હતી. આવેલ અધિકારીઓએ વિવિધ માર્ગદર્શન સૂચન આપેલ અને શાળાના વિકાસના કામમાં વાલીઓ પાસે સહકાર માંગેલ. ઉચ્ચ માધ્યમિક શાળાના આચાર્ય સહિત સ્ટાફ વિદ્યાર્થીઓ, બોરડાપરાના આચાર્ય, શિક્ષક, સ્ટાફ, વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહેલ અને વક્તવ્ય આપેલ અને ધોરણ 11-12ના વિદ્યાર્થીનીઓએ સુંદર વક્તવ્ય આપેલ. સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો વેશભૂષા સાથે રજૂ થયેલ. શિક્ષકા બહેનોએ ભારે જહેમત ઉઠાવેલ. વિદ્યાર્થીઓ માટે સુંદર ભોજનનું આયોજન કરાયું હતું. રિપોર્ટ અલ્પેશ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
માટે ગુરુજનો તે આભારી હોય છે. આ ઉપરાંત ઘણી
બાંભણિયાભાઈ તથા બાકી બધા મહેમાનો, વ્યક્તિગત નામ નથી લેતી, પણ બધાનું અહીંયા અત્રે સ્વાગત છે. ખાસ તો બાકી બધી મને માહિતી નથી, માટે તમને મને જે આમંત્રણ આપ્યું એ માટે બધાનો ખૂબ આભાર. ખાસ બાળકોને જણાવવાનું કે એવું કહે છે કે દીકરો ન ભણે તે ગમે એ કામ કરશે, પણ દીકરીને ભણાવો. અને એવું નથી કે દીકરો ગમે એ કરશે, ખાસ દીકરી નહીં ભણે તો ચાલશે, કારણ કે દીકરી નહીં ભણે તો એનો એક ઓપ્શન છે કે એને કંઈ પણ એટલું બધું ધ્યાન દઈને નથી ભણતા. ખાસ કરીને બોરડામાં વધારે પડતા દીકરાઓ ધ્યાન રાખવું, ભણો. આપણું ગામ બહુ ટેલેન્ટેડ છે બધી રીતે, એટલે દીકરાઓ બધા ભણો. બોરડા છોડીને જવાની તમને જે ઈચ્છા નથી થતી તો ક્યાંક આગળ વધો, પ્રગતિ કરો, બોરડાનો ઝાપો જ ન પકડી રાખો. એટલે થોડુંક આ વસ્તુ હું બોલું છું કદાચ તમને મારા મોઢા પર સૂટ ન થતું હોય, પણ છતાંય મારી એવી એક અત્યારે એક સલાહ છે કે તમે બસ ભણવામાં ધ્યાન દો. જો કે નાના નાના બાળકો છે એને અત્યારે આ બધી ખબર નહીં પડે, પાછળ જે મોટા છોકરાઓ છે એને બધી ખબર પડશે કે મેઇન ફોકસ તમારો ભણવાનો રાખો, કંઈક બનવાનો હેતુ રાખો. કંઈક ભણશો ગણશો ને કંઈક આગળ કરશો તો તમારા બે સપના છે ભવિષ્યમાં તમને કોઈ અટકાવવાના નથી. પણ ભાઈઓ, દીકરીઓ તમે ભણો જ છો, મને વિશ્વાસ છે, વધારે ભણો, પણ છોકરાઓ તમે થોડું ભણવામાં ધ્યાન રાખો બેટા, અને આગળ પ્રગતિ કરો. બસ અસ્તુ.
અને આ બે ભૂલકાઓએ તમને પહેલા પ્રથમ કીધું છે કે થોડુંક ફોકસ કરવું. આજે પરમારના છોકરા 4, 5 વિદ્યાર્થીઓ આગળ પ્રગતિ કરો, એટલે દરેક વિદ્યાર્થીએ સાવ મૂકી દો અને ભણવું હોય તો તમારું ગામ છોડીને બહાર નીકળો. એટલે કરું છું કે એને ધ્યાન દોરું છું, એ ત્યાં મૂકી આવું, ઘડીક રડે. અત્યારે બાળક જેટલી હું એમ કહું છું, બાળક આખો દિવસની અંદર 2 કલાક સુધી મોબાઈલમાં ધ્યાન દેવું.
અધ્યક્ષ સ્થાને મુરબ્બી કુંદનબેન સરપંચશ્રી, સાથે પધારેલ બેનશ્રી, આંગણવાડી વર્કર બહેનો, જોશી, બોરડાપરાનો સમગ્ર સ્ટાફ.
એની સામે પ્રાઇવેટ શાળાઓ પણ ઘણી બધી ખુલી છે, તો એની પણ સ્પર્ધા છે. પણ જે